હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછું rypy e learning hubમાં આપણું સ્વાગત છે. સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આ જ ટોપિક પર આધારિત પાર્ટ 3 આપણે ચાલો જોઈએ. રેડી છો? ઓકે, ચાલો નેક્સ્ટ MCQ. PN junction ડાયોડને ખાલી જગ્યા તરીકે વાપરી શકાય. ભાઈ, પીએન જંકશન ડાયોડ શું છે? એમ્પ્લીફાયર ન, ડિટેક્ટર નહીં, ઓસિલેટર નો, મોડ્યુલેટર છે. It's right. Modulator એટલે એક પ્રકારની ઉર્જાને બીજી પ્રકારની ઉર્જામાં ટ્રાન્સફર કરે. તો પીએન જંકશન ડાયોડ પણ એવું જ કરે છે, એક પ્રકારની ઉર્જાને બીજી પ્રકારની ઉર્જામાં ટ્રાન્સફર કરે છે. પીએન જંકશન ડાયોડ છે એસી ને ડીસીમાં ફેરવે. પીએન જંકશન ડાયોડ શું કરે? એસી ઉર્જાનું ડીસી ઉર્જામાં રૂપાંતર. ઉર્જાનું જે રૂપાંતર કરે એને મોડ્યુલેટર કહેવાય. It's okay, ready? તો તમારો જવાબ આવશે D is the right answer. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. પૂર્ણ તરંગ રેક્ટિફાયરમાં બે પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય. એકદમ જ્ઞાન આધારિત, પૂછવાનું જ ના હોય. અર્ધ તરંગમાં એક પીએન જંકશન ડાયોડ, પૂર્ણ તરંગમાં બે પીએન જંકશન ડાયોડ વપરાય. ચાલો નેક્સ્ટ આગળ. અર્ધ તરંગ રેક્ટિફાયરની 50 હર્ટ્ઝ એસી આવૃત્તિનું રેક્ટિફિકેશન કરે છે, તો એક સેકન્ડમાં મળતા રેક્ટિફાઈડ પ્રવાહમાં પલ્સની સંખ્યા 50 જ હોય. અર્ધ તરંગમાં 50 જ હોય. રેડી ને? કારણ કે બીજા 50 દરમિયાન પોસિબલ નથી. ચાલો નેક્સ્ટ આગળ. પીએન જંકશન ડાયોડને સમાંતર પોટેન્શિયલ બેરિયરનું મૂલ્ય આપ્યું છે વી 0.5 વોલ્ટ એટલે 5 10ની -1 વોલ્ટ. ડેપ્લેશન સ્તરની પહોળાઈ 5 10ની -7 મીટર. તો આ વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય? ઓ સિમ્પલ, વી ઝીરો બરાબર ઈડી, વિદ્યુત ક્ષેત્ર અને સ્થિતિમાન વચ્ચેનો સંબંધ, તો ઈ બરાબર વી ઝીરો બાય ડી, 5 10ની -1 છેદમાં 5 10ની -7, 5 5 ઉડી જાય એટલે 1 ગુણ્યા 10ની -6 વોલ્ટ બાય 1 ગુણ્યા 10ની -6 વોલ્ટ પર મીટર. રેડી ને? લાગુ પાડેલું વિદ્યુત ક્ષેત્ર છે જવાબ 1 ગુણ્યા 10ની 6. Yes, B is the right option, જોઈ શકો છો. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ આગળ. એલઈડી વડે દ્રશ્ય પ્રકાશમાં પ્રકાશ મેળવવા કયા અર્ધવાહક વપરાય? સિલિકોન, જર્મેનિયમ, ગેલિયમ કે ટેલ્યુરિયમ? ગેલિયમ, બરાબર ને? Gallium arsenide, cadmium sulphide, cadmium selenide, આ ત્રણેયનો ઉપયોગ થાય, રાઈટ? જે વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરે એટલે ગેલિયમ આર્સેનાઇડ, ગેલિયમ સેલેનાઇડ, એનો ઉપયોગ થાય. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પીએન જંકશન જોડાણમાં ફોરવર્ડ અને રિવર્સ બાયઝના અવરોધનો ગુણોત્તર. ચાલો ફોરવર્ડ બાયઝ અવરોધનું મૂલ્ય આર એફ બરાબર 50 ઓમથી 100 ઓમ જેટલું હોય છે.
એટલે RF તમે લઈ લ્યો, ચાલો 100 ઓમ એટલે 10ની 2 ઓમ. અને રિવર્સ બાયસમાં અવરોધનું મૂલ્ય RR 10ની -6 ઓમના ક્રમનું હોય છે. રેડી? 10ની -6. તો તમને અહીંયા કોને કીધું છે? ફોરવર્ડ અને રિવર્સના અવરોધનો ગુણોત્તર, એટલે તમે લઈ શકો RF ના છેદમાં RR, એટલે 10ની 2 ના છેદમાં 10ની -6 એટલે 10ની 4, એટલે 1 જેમ 10ની 4. યસ, તો આ જવાબ આવશે ડી. ચાલો રેડી, it's okay. આગળ વધીએ નેક્સ્ટ. ડેપ્લેશન સ્તરમાં ડેપ્લેશન બેરિયર શાને લીધે હોય છે? આયનોને લીધે. સિમ્પલ વાત છે, ખ્યાલ છે ને? પીએન જંકશન ડાયોડ હોય, આ જંકશન છે, રેડી ને? આ પી છે, એન છે, પીમાં મેજોરિટી હોલ હોય, માઇનોરિટી આવા ઇલેક્ટ્રોન હોય, આમાં મેજોરિટી હોલ ઇલેક્ટ્રોન હોય, માઇનોરિટી આવા હોલ હોય. પણ આ જે જંકશન છે, જંકશન નજીક આ બાજુ ઋણ આયનો હોય, આ બાજુ ધન આયનો હોય. આ બધાને શું કહેવાય? આયનો. તો આ જે છે ડેપ્લેશન બેરિયર એ આયનોને કારણે હોય. રેડી? તો જવાબ આવશે is the right answer. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પીએન જંકશનના ડેપ્લેશન સ્તરની જાડાઈ, ડેપ્લેશન સ્તરની જાડાઈ આશરે, ભાઈ જો આ લખું છું, આશરે 0.5 માઇક્રોમીટરના ક્રમની હોય છે. કેટલી હોય છે? 0.5 માઇક્રો, એટલે ડી બરાબર 0.5 માઇક્રોમીટર, એટલે 5 ગુણ્યા 10ની -7 મીટર થાય ને? રેડી? એની નજીક નજીક આશરે, એટલે 10ની -6 કે 10ની -7, માઇક્રો એટલે -7. ચાલો આ ધ્યાન આપો, આ મીટરમાં આવ્યું તો ડી બરાબર 5 ગુણ્યા 10ની -5 સેન્ટીમીટર. 5 10ની -5ની નજીક નજીક શું આવે? તો કે આના ઉપરથી જ રિયલ ઇક્વલ ટુ 10ની -6 સેન્ટીમીટર. ચાલો રેડી? તો જવાબ આવશે 10ની -6. ઓકે, ચાલો એની નજીક છે. ચાલો આવી ગયું. નેક્સ્ટ આગળ વધીએ. એક પીએન જંકશન ડાયોડના ફોરવર્ડ વોલ્ટેજનું મૂલ્ય 0.6 વોલ્ટથી 0.7 વોલ્ટ જેટલું કરવામાં આવે, એટલે ફોરવર્ડ વોલ્ટેજ એટલે ડેલ્ટા વી બરાબર 0.7 માઇનસ 0.6 એટલે 0.1 વોલ્ટ, એટલે 10ની -1 વોલ્ટ. ત્યારે પ્રવાહ ડેલ્ટા આઈ 1 એમ્પિયરથી વધારીને 3 એમ્પિયર, એટલે 3 મિલી એમ્પિયર ઓછા 1 મિલી એમ્પિયર, એટલે 2 મિલી એમ્પિયર, એટલે 2 10ની -3 એમ્પિયર. તો ડાયનેમિક અવરોધ આર કેટલો હોય? બહુ સિમ્પલ છે, RF તો આર એફ બરાબર ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા આઈ. ડેલ્ટા વી 10ની -1 છેદમાં બે ગુણ્યા 10ની -3, એટલે એક ભાગ્યા બે એટલે 0.5. 10ની ત્રણ ઉપર પ્લસ ત્રણ એટલે 10ની બે, 50. તો આર એફ બરાબર 50 ઓમ. રેડી? તો જવાબ શું આવશે? 50 ઓમ આવી ગયો. અને અમે ફોરવર્ડમાં અવરોધ 50 ઓમથી 100 ઓમની વચ્ચે જ હોય. ચાલો, રેડી, કમ્પ્લીટ. આગળ વધીએ નેક્સ્ટ. પીએન જંકશન ડાયોડનો ફોરવર્ડ અવરોધ 25 ઓમ છે. આ ડાયોડનો અવરોધ, આ ડાયોડ છે એનો અવરોધ, ફોરવર્ડ અવરોધ એટલે આરએફ. રેડી ને? આરએફ આપ્યું છે 25 ઓમ, એની સાથે આ આર જોડેલો છે એ છે 10 ઓમ. આ બંને શેમાં જોડેલા છે? તો કે શ્રેણીમાં. તો કુલ અવરોધ આર બરાબર શું થાય? આરએફ વત્તા આને આર એસ કહી દો. તો આર એસ 25 વત્તા 10 એટલે 35 ઓમ. વોલ્ટેજ ડ્રોપ 0 અને 5 એટલે delta V is equal to 5 volt. તો વહેતો પ્રવાહ આઈ બરાબર ડેલ્ટા વીના છેદમાં આર. ડેલ્ટા વી એટલે પાંચના છેદમાં 35, સાત ગુણ્યા પાંચ એટલે 35, પાંચ પાંચ જાય એટલે એકના છેદમાં 7 એમ્પિયર. તો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં 7 એમ્પિયર છે જવાબ. Yes, B is the right option. ચાલો, રેડી, સિમ્પલ એન્ડ સોબર. હવે તો તમને પ્રેક્ટિસ આવી ગઈ છે. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. આકૃતિમાં બંને ડાયોડના કટ ઇન વોલ્ટેજ, આનો પણ વોલ્ટેજ 0.3 વોલ્ટ, આનો 0.3 વોલ્ટ છે. તો એ અને બી વચ્ચે સ્થિતિ પણ આમ તો ખબર જ પડી જાય, આ એ છેડો છે અને આ બી છેડો છે એટલે છ જ આવે. પણ આના માટે બંધ પરિપથ માટે કિર્ચોફનો બીજો નિયમ લગાડવો હોય તો આ પરિપથ માટે લગાડો છે તમે. તો V of A -0.3, આમ જાઓ ને એટલે -0.3 -0.3 બરાબર વી ઓફ બી, બરાબર ને? આ છેડા વચ્ચે. ચાલો, તો વી એ -0.6 બરાબર વી બી. તો આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ, એટલે વી એ માઇનસ વી બી બરાબર 0.6 વોલ્ટ આવી ગયું. સિમ્પલ. ચાલો, 0.6 વોલ્ટ, આમાંય ખબર પડી જ જાય. રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. આપેલ પરિપથમાં ડાયોડ, આદર્શ ડાયોડમાંથી વહેતો પ્રવાહ. ચાલો, પહેલા તો આદર્શ ડાયોડમાંથી વહેતો પ્રવાહ. પેલા ડાયોડ શેમાં છે? જો આ પી છેડો છે, આ એન છે, આ પ્લસ, આ માઇનસ. કેમ કે 9 કરતા 10 મોટો છે ને, એટલે પી છેડો ધન, એટલે આ ફોરવર્ડ બાયસમાં છે, એટલે એનો મતલબ પરિપથમાંથી પ્રવાહ પસાર થાય. આદર્શ ડાયોડ છે એટલે આનો અવરોધ શૂન્ય હોય, હે ને? કારણ કે આદર્શ ડાયોડ માટે RF is equal to 0. R આપ્યું છે, આર ડેશ, તો ટોટલ આર બરાબર શું થાય? આરએફ વત્તા are dash. શ્રેણીમાં થાય ને બે અવરોધ. ચાલો, 0 વત્તા 100 એટલે 100 ઓમ, એટલે 10ની 2 ઓમ. વોલ્ટેજ ડ્રોપ તમને મળશે ડેલ્ટા વી બરાબર 10 વોલ્ટ ઓછા 9 વોલ્ટ એટલે 1 વોલ્ટ. તો તમને પૂછ્યું છે પ્રવાહ આઈ બરાબર ડેલ્ટા વી ના છેદમાં આર, એકના છેદમાં 10ની 2 એટલે 10ની માઇનસ 2, એટલે 10 ગુણ્યા 10ની માઇનસ 3 કરી શકાય એમ્પિયર, એટલે 10 મિલી એમ્પિયર. રેડી ને? ચાલો, તો જવાબ આવશે B is the right option, 10 milli ampere. It's okay વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, રેક્ટિફાયરમાંથી મળતા આઉટપુટને સ્મૂધ કરવા માટે વપરાતા ફિલ્ટર પરિપથો ખાલી જગ્યા. એસી ડીસી ઘટકોને દૂર કરે, એસી અને ડીસી બંનેને દૂર કરે, એસી ઘટકોને દૂર કરે, એક પણ એસી ઘટકોને દૂર કરે. રેડી હે ને? ફિલ્ટર પરિપથનું કામ જ છે કે થોડા ઘણા રહી ગયેલા રેક્ટિફાયરના આઉટપુટમાં થોડા ઘણા રહી ગયેલા એસી ઘટકોને દૂર કરવા માટે ફિલ્ટર પરિપથ વપરાતા હોય છે. તો જવાબ આવશે એસી ઘટકોને દૂર કરવા માટે. Option B is the right option. It's okay. ચાલો નેક્સ્ટ, પૂર્ણ તરંગ રેક્ટિફાયરના સેકન્ડરી છેડાના બે છેડા વચ્ચે જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 100 વોલ્ટ હોય ત્યારે પીએન જંકશન ડાયોડના પી અને એન વચ્ચે રિવર્સ બાયસમાં પીડી કેટલો મળે? 100 વોલ્ટ જ રહે. રેડી ને? 100 વોલ્ટ જ આવે, કારણ કે બે છેડા વચ્ચે એટલો ને એટલો જ રહે. ચાલો આગળ, જ્યારે વોલ્ટેજ રેગ્યુલેટર તરીકે ઝેનર ડાયોડનો ઉપયોગ કરીએ છીએ ત્યારે તેનું જોડાણ ફોરવર્ડ બાયસ, રિવર્સ બાયસ, લોડની સાથે સમાંતર જોડવું જોઈએ અને લોડની સાથે શ્રેણીમાં જોડવું જોઈએ, રિવર્સમાં જોડવું જોઈએ. હા, વોલ્ટેજ રેગ્યુલેટર ઝેનર ડાયોડને રિવર્સમાં જોડવો જોઈએ, ફોરવર્ડમાં ન આવે પણ રિવર્સમાં જોડવો જોઈએ. લોડની સાથે સમાંતર હોવો જોઈએ, શ્રેણીમાં ન હોવો જોઈએ. એટલે 2 અને 3 આ બંને સાચા છે, એટલે 2 અને 3, તો option B is the right. ચાલો રેડી ને? કારણ કે ઝેનર ડાયોડ રિવર્સમાં જોડવો પડે ને લોડ અવરોધ એટલે કે આઉટપુટ અવરોધને સમાંતરે જોડવામાં આવે, તો 2 અને 3 એ સાચા ઓપ્શન છે. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઝેનર અસર સહેલાઈથી મેળવવા માટે અશુદ્ધિનું પ્રમાણ વધારીને ડેપ્લેશન સ્તરની પહોળ જાડાઈ ઘટાડવી વધારવી જોઈએ. અશુદ્ધિનું પ્રમાણ વધારીને ડેપ્લેશન સ્તરની જાડાઈ ઘટાડવી જોઈએ. યસ, અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય અને ડેપ્લેશન સ્તરની જાડાઈ ઓછી હોય તો ઝડપથી તમને મળે સહેલાઈથી. રેડી? ઝેનર અસર. ચાલો, તો B is the right option. It's okay. ચાલો નેક્સ્ટ, જ્ઞાન આધારિત છે એમસીક્યુ. 350 વોલ્ટ અને 60 હર્ટ્ઝ આવૃત્તિનો એસી વોલ્ટેજ, એસી વોલ્ટેજ એટલે વોલ્ટેજનું મૂલ્ય આપ્યું છે વીઆરએમએસ 350 વોલ્ટ, એફ આપ્યું છે 60 હર્ટ્ઝ. પૂર્ણ તરંગ રેક્ટિફાયરને આપેલો છે. જો ડાયોડનો આંતરિક અવરોધ, ડાયોડ દરેક ડાયોડનો આંતરિક એટલે બે અવરોધ હોય, RF 200 ઓમ હોય અને લોડ અવરોધ R1 5 kilo ohm, 5 10ની 3 ઓમ, તો આઉટપુટ પ્રવાહનું મહત્તમ મૂલ્ય આઈએમ કેટલું હોય? ચાલો, પહેલા તો સૂત્ર લખો, IRMS, Im by root two. It's okay. આ તમે કન્ટિન્યુ ભણતા જાઓ છો. આઈઆરએમએસ એટલે આઈ બરાબર વી બાય આર, એટલે વીઆરએમએસ છેદમાં આર. રેડી? ચાલો, આને અહીંયા લઈ જાઓ તો આઈએમ બરાબર શું આવે? વીઆરએમએસ ગુણ્યા root two divide by R. R એટલે કેટલું થશે? ધ્યાન આપજો, વીઆરએમએસ ગુણ્યા રૂટ ટુ, કુલ અવરોધ, પહેલા તો લોડ અવરોધ R1 plus બે ડાયોડનો આંતરિક અવરોધ એટલે ટુ RF, બે થશે ને? પ્રત્યેક ડાયોડનો અવરોધ આટલો છે 200, ટુ RF, બે જોડેલા હોય. પૂર્ણ તરંગ રેક્ટિફાયરમાં બે ડાયોડ હોય તો આઈએમ બરાબર વીઆરએમએસ એટલે 350 ગુણ્યા રૂટ ટુ, R1 5 10ની 3 ગુણ્યા ટુ ગુણ્યા 200. હું આને વ્યવસ્થિત લખું છું. આઈએમ બરાબર 35 10ની 1 ગુણ્યા root two divide by 5 10ની 3, root two into root two, 200 એટલે 2 10ની 2. આવું કરું છું, ધ્યાન આપજો. 7 પચાસ ને 35, 5 5 cancel, root two root two cancel, એટલે 7 10ની 1 ઘાત આવશે ઉપર. ચાલો, અહીંયા two root two, two root two, 10ની 5, બરોબર? 1.41 હે ને? કારણ કે 2.82 એટલે 3, 7 ભાગ્યા 3. फाइनल आंसर यही है, चेंज कर लेते हैं आप। 2.48 into 10 raise to -4 ampere, ऐसा कुछ है, जवाब आ रहा है तो उसमें कुछ गलत होगा शायद, ये आंसर है, राइट। ચલો, એસી મેથડ है, આ જ મેથડ યુઝ કરવાની છે વિદ્યાર્થી મિત્રો, પણ ક્યાંક એ તકલીફ ભૂલ છે તો કઈ વાંધો નહીં, આપણે એમસીક્યુ સોલ્વ કર્યો છે, હા એનો જવાબ આવે છે. ઓકે, ઓપ્શન હોય કે ના હોય પણ તમારે ખાસ આ મેથડને ફોલો કરવાની છે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 8 વોલ્ટના બ્રેકડાઉન વોલ્ટેજ આનો વોલ્ટેજ છે 8 વોલ્ટ. ઓકે, શ્રેણીમાં 100 ઓમનો અવરોધ જોડીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ પૂર્ણ કરેલ છે, તો 100 ઓમ અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો હોય? તો આના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ ડ્રોપ લઈ લો. વોલ્ટેજ ડ્રોપ જેનર ડાયોડના બે છેડા વચ્ચે વોલ્ટેજ ડ્રોપ કેટલો આવે બોલો હાલો. ડેલ્ટા વી બરાબર 15 વોલ્ટ ઓછા 8 વોલ્ટ, એટલે ડેલ્ટા વી બરાબર 7 વોલ્ટ. It's okay. તો આરના બે છેડા વચ્ચે પણ 7 વોલ્ટ જ હોય, એટલે ફાઇનલ આન્સર આવશે 7 વોલ્ટ. તો answer is A is the right answer. Okay, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એલઈડી પીએન જંકશન ડાયોડની પરિપથ સંજ્ઞા. ભાઈ એલઈડી શું કામ કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરે. તો જો બહાર નીકળે પ્રકાશ છે ને, તો આ એલઈડી છે, એલઈડી. આ એનો પરિપથ સંકેત છે. જ્ઞાન આધારિત એમસીક્યુ છે. આપણે બધા બધા જ ડાયોડ જોયા છે, તમને ખબર પડી જાય. આ જેનર ડાયોડ છે ને, આ છે ફોટો ડાયોડ અને આ શું છે? Solar cell. તો એલઈડી કયો? Option A is the right option. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. કયો ડાયોડ બાહ્ય બેટરીની ગેરહાજરીમાં પ્રકાશના તરંગોનું વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરે? જેને બાહ્ય બેટરીની જરૂર પડતી જ નથી, જેને બાયસ વોલ્ટેજની જરૂર નથી પડતી, એનું નામ છે સોલાર સેલ. સોલાર સેલ કોઈ બાહ્ય વોલ્ટેજની જરૂર નથી, એટલા માટે એ વિદ્યુત પ્રકાશનું વિદ્યુતમાં રૂપાંતર કરે. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. દ્રશ્ય પ્રકાશ ઉત્પન્ન કરતી એલઈડી ના અર્ધવાહકની બેન્ડ ગેપ. બાય એલઈડી માટે ઈઝી નું મૂલ્ય 1.8 ઇલેક્ટ્રોન વોલ્ટ. જ્ઞાન આધારિત આપણે થિયરીમાં જોઈ ગયા હતા. રેડી? ઓકે, તો જવાબ આવશે D is the right option. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ખાલી જગ્યા માટે હંમેશા સૂર્યપ્રકાશ હોવો જરૂરી નથી. સોલાર સેલ માટે તમારે એ કોઈ પણ ઉર્જા ચાલે કે જેની બેન્ડ ગેપ ઉર્જા કરતા વધારે ઉર્જા વાળો પ્રકાશ જોઈએ, એટલે જરૂરી નથી કે સૂર્યપ્રકાશ જ હોવો જોઈએ, એટલે સોલાર સેલ સાચો જવાબ. રેડી? આ પણ જ્ઞાન આધારિત છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. આંગળીઓ વાળો એનોડ કેમાં વપરાય? Finger anode. Finger anode solar સેલમાં જ વપરાય. આ પણ જ્ઞાન આધારિત છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક એલઈડી 6 વોલ્ટની બેટરી અને અવરોધ આર વચ્ચે કાર્ય કરે છે. It's okay. તેમાં 10 મિલી એમ્પિયરનો પ્રવાહ પસાર કરતા વોલ્ટેજ ડ્રોપ 2 વોલ્ટનો મળતો હોય તો આરનું મૂલ્ય. પહેલા તો એલઈડી નો વોલ્ટેજ આપ્યો છે આ V1 6 volt, voltage drop V2 2 volt. હવે આ બે વચ્ચેનો વોલ્ટેજ ડ્રોપ ડેલ્ટા વી બરાબર 6 volt minus 2 volt એટલે 4 વોલ્ટ આવે. પ્રવાહ આઈ આપ્યો છે 10 મિલી એમ્પિયર, એટલે 10ની માઇનસ 2 એમ્પિયર. તો અવરોધ આર મેળવવાનો છે. સિમ્પલ ભાઈ, ડેલ્ટા વી બરાબર I R, તો R is equal to delta વીના છેદમાં આઈ. 4 ડિવાઈડ બાય 10ની માઇનસ 2 એટલે 4 10ની 2, 400 ઓમ આવે. 400 ઓમ છે જવાબ. વિદ્યાર્થી મિત્રો, જોઈ લો, 40 કિલો ઓમ, 4 કિલો ઓમ, 200 કિલો ઓમ, 400 ઓમ. તો option D is the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્નાર્થ ચિહ્ન, એનો મતલબ તમારે ગણવાનો છે. ફોટો ડાયોડ પર આપાત પ્રકાશની તરંગ લંબાઈ લેમડા આપ્યું છે 1700 નેનોમીટર, એટલે 1700 10ની માઇનસ 9 મીટર. તો એની બેન્ડ ગેપ ઉર્જા કેટલી હોય? સૂત્ર તમને ખાલી લખી દઉં છું કે ઈજી બરાબર HF HC upon lambda. આના પરથી તમારે ગણતરી કરવાની છે. હા, આ જૂલમાં આવશે. ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવું હોય તો HC upon lambda E electron volt. આમાં કિંમત મૂકી દો, સાદુરૂપ આપો એટલે જવાબ આવશે જે તમારે સોલ્વ કરવાનો છે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બ્રિજ રેક્ટિફાયરમાંથી 40 વોલ્ટનો મહત્તમ લોડ વોલ્ટેજ મેળવવા માટે મહત્તમ વીએમ 40 વોલ્ટ, તો સેકન્ડરીમાં મળતા આરએમએસ વોલ્ટેજ એટલે કે વીઆરએમએસ કેટલું હોય? બહુ simple, VRMS is equal to Vm by root two, એટલે 40ના છેદમાં રૂટ ટુ એટલે 40 ભાગ્યા 1.41, એટલે બે લઈ લ્યો એટલે 20, 20ની ઉપર આવે. 20ની ઉપર કયો છે એમાં જવાબ? આ સિમ્પલ 28.3. કેલ્ક્યુલેટર વગર ખબર પડી જાય વિદ્યાર્થી મિત્રો, પડે કે ન પડે? ઓકે, ચાલો, તો આવી ગયું. તો જવાબ આવશે C is the right answer. Ready? અહીં તમે બે કરો તો 40 ભાગ્યા 2 કરો તો 20 આવે, પણ બે કરતા ઓછું છે એટલે 20 કરતા ઉપર આવે. 20 કરતા ઉપર આમાં કયો છે? આજ આવે ને. 56 તો પોસિબલ જ નથી, કારણ કે ઉપર જ 40 છે. It's okay. આ બસ આ જ ગણતરી તમારે કરવાની છે વિદ્યાર્થી મિત્રો, આમાં કેલ્ક્યુલેટર યુઝ જ નથી કરવાનો. It's okay. ચાલો નેક્સ્ટ, નીચે પ્રશ્નમાં એક કોલમ એ અને બી આપેલી છે, યોગ્ય જોડકા પસંદ કરો. બહુ સિમ્પલ છે. જેનર ડાયોડ આવે સીધો વોલ્ટેજ રેગ્યુલેટર પરિપથમાં, ફોટો ડાયોડ આવે ફોટોગ્રાફી કે ટ્રાફિક સિગ્નલ, હા, ફોટોગ્રાફીમાં લઈ લો. એલઈડી આવે સ્વિચ ઓન ઓફ કરવા માટે અને સોલાર સેલ આવે આમાં. રાઈટ? ચાલો, આવો છે. એ સાથે એસ, યસ. બી સાથે પી, સી સાથે R, yes. Option D is the right option. ચાલો, છે ઓકે. સિમ્પલ, આ જ્ઞાન આધારિત છે, આખી થિયરી બધો જ અભ્યાસ આપણે કરી ચૂક્યા છીએ. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા ટોપિક સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.